નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં 2 દિવસ પહેલા ફાંસો ખાઈ આપઘાત કરનાર યુવકના બનાવમાં ડાયરીમાંથી હિસાબો સાથે સ્યુસાઇડ not મળી આવતા ગોરવા પોલીસે વ્યાજ વસૂલવા માટે ધમકી આપતા ચાર જણા સામે ગુનો નોંધ્યો છે. વાસના રોડની સરોજ પાર્ક સોસાયટીમાં રહેતા દક્ષેશ પટેલે તેમના નાના ભાઈ અલ્પેશ પટેલે 2 દિવસ પહેલા કરેલા આપઘાતના બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે સુભાનપુરાની સુરત સોસાયટીમાં રહેતો મારો નાનો ભાઈ અલ્પેશ શેરબજારનું કામ કરતો હતો. તેની અંતિમ ક્રિયા બાદ કબાટ તપાસતા હિસાબની ડાયરી મળી હતી. આ ડાયરીમાં ચાર પેજમાં માર્ચ 18ની જુદી જુદી તારીખના હિસાબોનો ઉલ્લેખ કર્યો હતો, જે પૈકી એક પેજમાં સ્યુસાઇડ not મળી આવી હતી. અલ્પેશે લખ્યું હતું કે હું પૂરા હોશમાં છું. આજે મારી જાતને કસૂરવાર માનું છું. હવે આ દુનિયા છોડીને જઈ રહ્યો છું. મારું મરવાનું કારણ લીધેલા પૈસા નહીં ચૂકવી શક્યા તેનું છે. અલ્પેશની સુસાઇડ નોટમાં લખ્યું હતું કે મને મારા મિત્રએ મદદ કરી હતી, પરંતુ તેણે મારી પાસે 10% પણ લીધા છે. શુક્રવારે બંટી, પરેશ અને રાકેશ મને મળવા આવ્યા હતા. પરેશે મંગળવાર સુધીમાં રૂપિયા નહીં મળે તો જોઈ લેજે જે તેમ કહી ધમકાવ્યો હતો. મારી પાસે વ્યવસ્થા નહીં થતાં બંટી ફોન કરી સમજાવતો હતો અને સારું નહીં થાય તેમ કહેતો હતો. બંટીએ મારા મમ્મીના ચેકો લઈ લીધા છે અને કેસ કરવાની ધમકી આપે છે. મારી પાસે મરવા સિવાય કોઈ રસ્તો રહ્યો નથી. હું રોજ મરીને જીવતો હતો. ઉપરોક્ત ફરિયાદને આધારે ગોરવા પોલીસે બંટી, પરેશ રબારી, રાકેશ અને સોહિલભાઈ નામના ચાર જણા સામે અલ્પેશને આપઘાત માટે દુષ્પ્રેરણા આપવા બદલ ગુનો નોંધ્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.